બોટાદના રાણપુર શહેરમાં ભવ્ય તિરંગા યાત્રામાં આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા. ભારત દેશના વીર જવાનોએ કરેલા ઓપરેશન સિંદૂર બાદ સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. દેશના જવાનોને સન્માનરૂપી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં દેશના બહાદુર જવાનોના સન્માન માટે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા માલધારી ચોક ખાતે આવેલ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને ફુલહાર કરીને તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગીબરોડ બસ સ્ટેશન પાસે આવેલ ડો. બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રા રાણપુર શહેરના બસ સ્ટેશન ચાર રસ્તા થઈને મેઇન બજાર, મોટા પીરનો ચોક, કાંકરિયા ચોરા, બાલાજી શેરી, આંબલિયા ચોરા, રતન ચોકમાંથી પસાર થઈને ગ્રામ પંચાયત ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં રાણપુર શહેર અને રાણપુર તાલુકાના દરેક રાજકીય પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો તેમજ દરેક સમાજના આગેવાનો અને રાણપુર તાલુકાના લોકો ઉત્સાહ સાથે મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. રાણપુર તાલુકા પંચાયતના હોદ્દેદારો, કર્મચારીઓ, ગ્રામ પંચાયતના હોદ્દેદારો, કર્મચારીઓ, રાણપુર મામલતદાર કચેરી કર્મચારીઓ પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલ સાથે દેશભક્તિના ગીતો સાથે રાણપુર શહેરની બજારોમાં ગુંજી ઉઠ્યા હતા અને લોકોએ ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. રિપોર્ટર વિપુલ લુહાર, રાણપુર.